નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 18 જુલાઈ 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે મંદીનો માહોલ નોંધાઈ રહ્યો છે. રજકાના ભાવમાં ઉછાળો ચાલી રહ્યો છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં સતતપણે ઘટાડા સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. હમણાં કોઈ તેજીની સંભાવના નથી જીરું કે અન્યમાં. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2511થી 3841 રૂપિયા, રાયડો 1175થી 1373 રૂપિયા, એરંડા 1285થી 1325 રૂપિયા, રાજગરો 1050થી 1126 રૂપિયા, ઈસબગુલ 1671થી 2220 રૂપિયા, વરિયાળી 1000થી 1480 રૂપિયા અને બાજરી 380થી 525 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.